રાજા મન મૂકીને વરસી રહ્યા છે ધોધમાર વરસાદને પગલે શહેરના અનેક એવા વિસ્તારો છે જેમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે પાણી ભરાઈ જતા સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો સ્કૂલે જતા બાળકો અને વાલીઓને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવાની નોબત આવી હતી વાહન ચાલકો અને રાહદારીઓને પણ રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બની ગયું